અમરેલી જિલ્લા ના જાફરાબાદ માં સાગર ખેડુ નું પેલી જૂનથી બે મહીના નું વેકેશન જાફરાબાદ ના દરિયા કિનારે સાતસો જેટલી બોટો ને લાંગરી દેવામાં આવશે. અમરેલીના જાફરાબાદ માં પહેલી જૂનથી માસી મારો બે મહિનાનો વેકેશન. રાજ્ય સરકાર દ્વારા દર વર્ષે પહેલી જૂનથી માસી મારો દરિયો ન ખેડવા માટે સૂચના આપી દેવામાં આવતી હોય છે ત્યારે માછીમારો દ્વારા દરિયામાં માછીમારી મારી કરવા ગયેલી તમામ બોટને કાંઠે બોલાવી લેવામાં આવી છે. માછીમારો આ બે મહિનાના વેકેશન દરમિયાન બોટોને સાફ સફાઈ તેમજ દોર સાધવા સહિતના કામમાં વ્યસ્ત થઈ જશે. આ ઉપરાંત લગ્ન વેવિશાળ તેમજ દેવ દર્શનમાં પણ જશે. રિપોર્ટર કાળુંશા કનોજિયા, જાફરાબાદ.
આપનું નામ સાહેબ?
બશીરભાઈ અબ્દુલભાઈ શેખ, બોર્ડ એસોસિએશન પ્રમુખ, મુસ્લિમ સમાજ, જાફરાબાદ.
હમ અત્યારે સિઝન પૂરી થઈ ગઈ સાહેબ.
આ સિઝન પૂરી થઈ ગઈ છે ગવર્મેન્ટ પ્રમાણે અને એકત્રીસ તારીખે બધા આવી ગયા છે. હવે બે મહિનાનો ઇન્ટરવેલ છે, એટલે અમે જાલ છે, કામ છે, વાણનું છે, લગ્ન પ્રસંગ છે, એવું બધું કરશું અને જ્યારે સરકાર રજા અમને આપશે એટલે પરત પાછું શરૂ કરશું.
આપનું નામ સાહેબ?
મારું નામ હમીરભાઈ કાનજીભાઈ સોલંકી, કોળી સમાજ બોર્ડ સંઘ, જાફરાબાદ. અત્યારે જે બે મહિનાની સિઝન ગવર્મેન્ટ તરફથી બંધની છે, એ અમારો બધો બોટ મેન્ટેનન્સ પ્રસંગ બધું કરવાના હોય, બોટ મેન્ટેનન્સ, ઝાડ અને લગ્ન પ્રસંગ હોય, બધા દરિયાકાંઠે હોય છે. એ બે મહિનાના ગાળામાં અમે આ બધું કરીએ છીએ. પણ અમે ગુજરાત ગવર્મેન્ટ અને કેન્દ્ર ગવર્મેન્ટ ને અમે એટલી વિનંતી કરીએ છીએ કે જે બે જે બે મહિનાનો સમયગાળો છે સાઠ દિવસનો, એના બદલે હજી નેવું દિવસનો કરે કાં એકસો વીસ દિવસનો કરે એવી અમે લેખિત પણ આપવાના છીએ. પણ અમારું એક જ કહેવાનું છે કે ગુજરાત, મહારાષ્ટ્ર અને કેન્દ્ર શાસિત પ્રદેશ જે ગુજરાતને આવરી રહ્યા છે, એ ત્રણ રાજ્ય માટે આ કાયદો હોય, બંધ કરવાનું, ચાલુ કરવાનું એક જ સાથે, તો આમાં અમે બધા સંમત થઈ શકીએ. બાકી તો ગુજરાત બંધ રહે અને મહારાષ્ટ્રવાળા આવીને બધી મચ્છી લઈ જાય, એટલે અમારા ગવર્મેન્ટને આ પણ અમે વિનંતી કરીએ છીએ. એટલે આ બે મહિનાની સિઝનની અંદર અમે બધું બધા પ્રસંગો બધું કામ કરીએ છીએ આવું.